નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા IPS અધિકારીની પ્રેરણાદાયક કહાની સાંભળશું, જેમની અડગ ઈમાનદારી અને અદમ્ય હિંમતના કારણે લાંચ લેનારા અધિકારીઓના પગ ધ્રુજવા લાગ્યા હતા. આ કથા ઉત્તર પ્રદેશના મેરઠ શહેરની છે, જ્યાં સત્યનિષ્ઠાના સૂર્યએ ભ્રષ્ટાચારના અંધકારને દૂર કર્યો હતો. મિત્રો, ઉત્તર પ્રદેશના મેરઠ શહેરમાં IPS વિજયસિંહની નિમણૂક થઈ ગઈ. વિજયસિંહ એમની ફરજ પ્રત્યે અત્યંત સમર્પિત અને પ્રમાણિક હતા. એમની દિનચર્યા સરળ અને નિયમિત હતી. તેઓ એમની પત્ની અને બે બાળકો સાથે સરકારી આવાસમાં રહેતા હતા અને રોજ સવારે નિયત સમયે ઓફિસ જતા અને સાંજે પાછા ફરતા. એમના શાસનકાળમાં મેરઠના પોલીસ પ્રશાસનમાં એક નવી આશા જાગી હતી, પરંતુ પોલીસ વિભાગની અંદર ચાલતી ગેરકાયદેસર વસૂલીની સિસ્ટમ હજુ પણ યથાવત હતી, જેનાથી શ્રી વિજયસિંહ અજાણ હતા. એક સાંજે વિજયસિંહને એક નજીકના સગાના ઘરે લગ્નમાં જવાનું આમંત્રણ મળ્યું. એમની પત્નીએ એમને વહેલા આવવા માટે વિનંતી કરી, જેથી કરીને તેઓ સમયસર તૈયાર થઈને લગ્નમાં જઈ શકે. વિજયસિંહે સંમતિ આપી અને વચન આપ્યું કે તે ખૂબ જલ્દી પાછા આવશે. તે દિવસે વિજયસિંહ આખો દિવસ પોલીસ સ્ટેશનમાં વ્યસ્ત રહ્યા અને સાંજે છૂટવાના સમયે એમણે ડ્રાઈવરને ગાડી કાઢવાનું કહ્યું. ડ્રાઈવરે સરકારી ગાડી ચલાવી, પરંતુ થોડાક અંતરે ગાડી પહોંચી ત્યાં તો અચાનક બંધ પડી ગઈ. ઘણી બધી કોશિશ કરવા છતાં પણ ગાડી ચાલુ ન થઈ અને વિજયસિંહને લગ્નમાં જવાની ખૂબ ઉતાવળ હતી, એટલે એમણે ડ્રાઈવરને સૂચના આપી કે એ ઓફિસના અન્ય કર્મચારીની સાદી કાર લઈને આવે અને એમને ઘરે મૂકી જાય. ડ્રાઈવર તરત જ એક કર્મચારીની જૂની સામાન્ય ગાડી લઈને આવ્યો અને વિજયસિંહ આજે યુનિફોર્મ વિના સાદા કપડામાં હતા. એમનું ઘર ઓફિસથી લગભગ 4 કિલોમીટર દૂર હતું. રસ્તામાં એક પોલીસ નાકું આવ્યું, જ્યાં રોજ રાત્રે વાહનોનું ચેકિંગ થતું હતું. વિજયસિંહ અહીંથી દરરોજ સરકારી ગાડીમાં બેસીને પસાર થતા, એટલે એમને ક્યારેય કોઈ રોકતું નહોતું. પરંતુ આજે સાદી ગાડી અને સાદા કપડામાં જોઈને ત્યાં હાજર રહેલા અમુક પોલીસ કર્મીઓએ એમની ગાડીને રોકી દીધી. પોલીસ કર્મીઓએ ડ્રાઈવર પાસે ગાડીના કાગળો માગ્યા, ત્યારે વિજયસિંહ જે પાછળ બેઠા હતા એમણે ડ્રાઈવરને આંખના ઈશારાથી કાગળો ન બતાવવા માટે કહી દીધું અને પોતાનું અથવા પોતાના સાહેબનું નામ પણ ન આપવા માટે કહી દીધું. તેઓ સામાન્ય નાગરિકો સાથે થઈ રહેલા અત્યાચાર અને આવા વ્યવહારને નજીકથી જાણવા માંગતા હતા.
એટલે ડ્રાઈવરે વિનંતી કરી કે સાહેબ, ગાડીના કાગળો તો ઘરે રહી ગયા છે અને તેઓ લગ્નમાં જઈ રહ્યા છે એટલે ઉતાવળ છે. એટલે પેલા પોલીસ કર્મીઓ ધમકાવવા લાગ્યા અને એવું કહ્યું કે જો કાગળો નહીં હોય તો તમારી ગાડી જમા કરવી પડશે. પરિસ્થિતિ વણસતી જોઈને વિજયસિંહ ગાડીમાંથી બહાર આવ્યા. એમણે સાદા કપડાં પહેર્યા હોવાથી પોલીસ કર્મીઓ એને ઓળખી ન શક્યા. એક પોલીસ કર્મીએ એમને એવું કહ્યું કે સાહેબ, જો તમારે એટલી બધી જલ્દી હોય તો તમારે દંડ ભરવો પડશે અને દંડ લગભગ 1500 રૂપિયા આપવા પડશે. ત્યારે વિજયસિંહ આશ્ચર્યથી પૂછવા લાગ્યા, અરે સાહેબ, આટલા બધા રૂપિયા શેના લ્યો છો? કાગળ અમારા ઘરે રહી ગયા છે, એમાં આટલો મોટો દંડ શા માટે લ્યો છો? ત્યારે બીજા એક પોલીસ કર્મીએ ખુલ્લેઆમ કહ્યું કે સાહેબ, આ ગેરકાયદેસર વસૂલીના પૈસા અમારે ઉપર સુધી પહોંચાડવા પડે છે, આમાં બધાનો હિસ્સો હોય છે. આવું સાંભળીને વિજયસિંહનું હૃદય દુઃખ અને આક્રોશથી ભરાઈ ગયું. એમણે પોલીસ કર્મીની આંખોમાં જોઈને સ્મિત કર્યું અને એવું પૂછ્યું કે તમારી અહીંયા નવી પોસ્ટિંગ થઈ લાગે છે? ત્યારે પેલા પોલીસ કર્મીએ ગુસ્સામાં એવો જવાબ આપ્યો કે સાહેબ, હું અહીંયા 3-4 વર્ષથી કામ કરું છું, તમે મને આવું શા માટે પૂછો છો? ત્યારે વિજયસિંહે ધીમેથી પરંતુ દમદાર અવાજમાં એવું કહ્યું કે જો તું 3-4 વર્ષથી અહીંયા કામ કરી રહ્યો હોય તો તું મને કેમ નથી ઓળખતો? હું અહીંયાનો એસપી છું અને રોજ આ રૂટ પરથી આવજા કરું છું. યુનિફોર્મમાં હોઉં ત્યારે તો તમે મને રોકતા નથી. આજે યુનિફોર્મ નથી પહેર્યું એટલે તમે મારી સાથે આવો વ્યવહાર કરો છો? જો તમે અમારા જેવા અધિકારીઓ સાથે આવો વ્યવહાર કરી શકો છો તો સામાન્ય નાગરિકોની શું હાલત થતી હશે? આઈપીએસ સાહેબનું નામ સાંભળીને બધા જ પોલીસ કર્મીઓના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેઓ ગભરાઈ ગયા અને વિજયસિંહના પગમાં પડીને માફી માંગવા લાગ્યા. પરંતુ આ પોલીસ કર્મીઓની કબૂલાત સાંભળીને વિજયસિંહ સમજી ગયા હતા કે આ ભ્રષ્ટાચારનું મૂળ ખૂબ ઊંડે સુધી પ્રસરેલું છે. એમણે પોલીસ કર્મીઓને ચેતવણી આપી કે તેઓ આ સમગ્ર મામલાની તપાસ કરાવશે. એ રાત્રે વિજયસિંહ લગ્નના પ્રસંગમાં હોવા છતાં પણ આ ભ્રષ્ટાચારને જડ મૂળથી ઉખેડી ફેંકવા વિશે વિચારતા હતા. બીજા દિવસે સવારે વિજયસિંહ તરત જ શહેરના કલેક્ટર સાહેબ એટલે કે ડીએમને મળવા ગયા અને રાત્રે બનેલી સમગ્ર ઘટનાની જાણ કરી. એમણે ખાસ ભાર મૂક્યો કે આ પોલીસ કર્મીઓને ઉપર સુધી પૈસા પહોંચાડવા પડે છે એવું કહ્યું હતું.
કલેક્ટર સાહેબ, જે પોતે પણ અત્યંત ઈમાનદાર હતા, આવું બધું સાંભળીને એને પણ ખૂબ જ દુઃખની લાગણી થઈ અને ક્રોધિત થયા. એમણે વિજયસિંહને ખાતરી આપી કે જે કોઈ પણ આ ષડયંત્રમાં સામેલ હશે એમની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થશે, પરંતુ એ માટે નક્કર પુરાવાની જરૂર હતી. કલેક્ટર સાહેબે તરત જ એક ગુપ્ત યોજના બનાવી. એમણે આ વાતને અત્યંત ગુપ્ત રાખી અને રંગે હાથે પકડવાનો પ્લાન બનાવ્યો. 4 દિવસ પછી કલેક્ટર સાહેબે યોજના મુજબ કાર્યવાહી કરવાનું શરૂ કર્યું. એમણે પોતાના શર્ટના બટનમાં એક ગુપ્ત કેમેરો લગાવ્યો અને નકલી દાઢી મૂછ લગાવી અને માથે કપડું બાંધીને એમણે એક વૃદ્ધ અને ગરીબ દેખાતા સામાન્ય નાગરિકનો વેશ ધારણ કર્યો. કલેક્ટર સાહેબ એક અત્યંત જર્જરિત અને રોડ પર ચલાવવા માટે અયોગ્ય હોય એવી ખરાબ હાલતવાળી ગાડી લઈને એ જ પોલીસ નાકા પર પહોંચ્યા. પોલીસ કર્મીઓએ તરત જ ગાડી રોકી અને એવું કહ્યું કે આ તમારી ગાડી રોડ પર ચલાવવા લાયક બિલકુલ નથી, એટલે તમારે એને જમા કરાવવી પડશે. ત્યારે કલેક્ટર સાહેબે હાથ જોડીને વિનંતી કરી કે સાહેબ, આ મારા પિતાજીની છેલ્લી નિશાની છે, એટલે કૃપા કરીને આને જમા ન કરાવો. તમારે જેટલા પૈસા જોઈએ એટલા હું આપી દઈશ, પરંતુ ગાડી છોડી દો. ત્યારે પોલીસકર્મી લાલચમાં આવીને પેલા દિવસે માંગેલા 1500ના બદલે વધુ મોટી રકમની માંગણી કરવા લાગ્યા. અંતમાં તેઓ 10,000માં ગાડી છોડવા માટે તૈયાર થયા. કલેક્ટર સાહેબે પોતાના ખિસ્સામાંથી 10,000 રૂપિયા કાઢ્યા અને પોલીસકર્મીના હાથમાં આપી દીધા. પોલીસકર્મીએ તરત જ એ પૈસા ચૂપચાપ પોતાના ખિસ્સામાં મૂકી દીધા. બરાબર એ જ સમયે લાંચ રૂશ્વત વિરોધી ટુકડીની 2-3 ગાડીઓ ત્યાં આવી પહોંચી અને આ ટીમ જે કલેક્ટર સાહેબના શર્ટના બટનમાં લાગેલા કેમેરાનું લાઈવ રેકોર્ડિંગ જોઈ રહી હતી, એણે લાંચ લેનાર પોલીસકર્મીને રંગે હાથે પકડી પાડ્યો. આ બધું જોઈને બીજા પોલીસકર્મીઓમાં હાહાકાર મચી ગયો. કલેક્ટર સાહેબે તરત જ પોતાની દાઢી, મૂછ અને વેશ ઉતારી નાખ્યો. પોલીસકર્મીઓ સામે ઊભા રહીને એમણે ક્રોધ સાથે એવું કહ્યું કે એસપી સાહેબની વાત પર મને વિશ્વાસ નહોતો થતો, પરંતુ આજે મેં તમને પુરાવા સાથે પકડ્યા છે. તમે સરકારનો પગાર લ્યો છો અને સામાન્ય ગરીબ પ્રજા પાસેથી આવા ગેરકાયદેસર પૈસા વસૂલો છો. આ ગરીબ લોકો આટલા બધા પૈસા ક્યાંથી લાવશે? સામાન્ય માણસને આવી રીતે હેરાન કરો છો.
આ ઘટનાની વાત થોડી જ વારમાં આખા મેરઠમાં ફેલાઈ ગઈ. કલેક્ટર સાહેબ અને આઈપીએસ વિજયસિંહની ઈમાનદારી અને હિંમતની સૌ કોઈએ વાહવાહ કરી. મિત્રો, આ ઘટના બાદ પોલીસ પ્રશાસનમાં એક મોટો ફેરફાર આવ્યો. મોટા અધિકારીઓથી લઈને નાના કર્મચારીઓ સુધીના ભ્રષ્ટ લોકોને સજા કરવામાં આવી. જનતાનો વિશ્વાસ પોલીસ અને જિલ્લા પ્રશાસન પર વધી ગયો અને લોકોએ પણ નિયમોનું પાલન કરવાનું શરૂ કર્યું. મિત્રો, વિજયસિંહ અને કલેક્ટર સાહેબની જોડીએ મેરઠમાંથી ભ્રષ્ટાચારને દૂર કરીને સત્યનિષ્ઠાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કથાનો બોધપાઠ એ છે કે સત્યનિષ્ઠા અને હિંમત જ્યારે એક સાથે આવે છે ત્યારે એ કોઈ પણ સ્તરના ભ્રષ્ટાચારને હરાવી શકે છે. મિત્રો, તમને આ કહાની કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમને આ કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.